એક સમય હતો કે આણંદ જિલ્લો એ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો, પરંતુ આ સ્થાનિક સ્વરાજની જે ચૂંટણી આવી, પછી ત્યારબાદ વિધાનસભાની ચૂંટણી આવી, અને બધી ચૂંટણીઓની અંદર ક્યાંક આજે કોંગ્રેસનો ગઢ હતો એ હવે હતો જ થઈ ગયો છે. અને તાજેતરની અંદર જ હમણાં વાત કરવામાં આવે તો આંકલાવ આંકલાવ એ અત્યાર સુધીની અંદર કોંગ્રેસનો ગઢ કહેવાય, કારણ કે ત્યાં આગળથી કોંગ્રેસના ધારાસભ્ય અને પૂર્વ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા એ જ વિધાનસભામાંથી ચૂંટાઈને આવતા હતા, એટલે માટે એ કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. તેવી જ રીતના વાત કરીએ તાજેતરની અંદર બોરસદ એપીએમસીની અંદર પણ હમણાં જ ભારતીય જનતા પાર્ટીની પેનલે ભવ્ય વિજય પ્રાપ્ત કર્યો છે. એટલે એક પછી એક કહી શકાય છે કે જે કોંગ્રેસનો જે ગઢ ગણાતી જે સીટો છે તેની ઉપર હવે ભારતીય જનતા પાર્ટી વિજય બનતી જણાય છે. ત્યારે આપણે વાત કરીશું સીધા જ આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાજેશભાઈ પટેલ જોડાયા છે, સાથે જ સાંસદ મિતેશભાઈ પણ જોડાયા છે. રાજેશભાઈ, એક પછી એક કોંગ્રેસના ગઢને ધ્વસ્ત કરવાની અત્યારે જે આણંદ જિલ્લા ભાજપે નેમ પકડી છે, શું કહેશો?
એકચ્યુઅલી આ કોઈનો ગઢ તોડી પાડવા કરતાં અમારો ગઢ મજબૂત કરવાનું કામ કરીએ છીએ અમે, કારણ કે અમે વિકાસની રાજનીતિને પકડેલી છે. એ લોકોએ જાતિવાદની, જ્ઞાતિવાદની રાજનીતિને પકડેલી, એ લોકો હવે જાગી ગયા છે. અને આણંદના સૌ નગરજનો, સમગ્ર જિલ્લાના નગરજનોનો આભાર માનવો જોઈએ કે એમણે વિકાસને પસંદ કર્યો છે અને એના આ પરિણામો આવી રહ્યા છે.
ખાસ કરીને મેઇન વાત કરીએ છે કે આંકલાવ, અત્યારે આંકલાવ નગરપાલિકાની અંદર પાંચ કાઉન્સિલરો પણ અપક્ષ કાઉન્સિલરો ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ત્યારે હવે આંકલાવ નગરપાલિકાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીની બોડી બેસશે. સાથે જ મેઇન વાત એ છે કે બોરસદની અંદર પણ, તો આ બે અંગે આપ શું કહેશો?
મેં બધા વાત કરી એમ કે લોકો આ બધા કાવા દાવા અને જાતિવાદથી કંટાળેલા, કામ થાય નહીં કંઈ, અને જ્યારે ચૂંટણી આવે ત્યારે અમારા ને તમારા ને પારકા ને આપણા એ બધું ચાલતું હતું, એથી લોકો થાક્યા અને જોયું કે ગુજરાતમાં બધે જ કામ થઈ રહ્યું છે, વિકાસની ગતિ તેજ થઈ રહી છે. આજે બોરસદમાં જુઓ, અમારા ધારાસભ્ય જીત્યા પછીના કામો જુઓ, કેટલા મોટા કામો થઈ રહ્યા છે. એ વાતથી અમારી એપીએમસી પણ બેઠી. આજે ઓડમાં અમારા ચોવીસમાંથી ચોવીસ સભ્યો ચૂંટાયા, બોરિયાવીમાં પહેલી વખત અમારું શાસન બની રહ્યું છે. અને આજે આનંદની વાત એ છે કે આંકલાવમાં પણ અમારી ગયા વખતે એક સીટ આવેલી, આ વખતે દસ આવી. એ જોઈ એનાથી પ્રેરાઈ અને પાંચ અપક્ષ સભ્યો આજે બિનશરતી અમારી સાથે જોડાયા છે અને વિકાસની વાતમાં અમારી સાથે જોડાઈ અને સૌ સાથે મળીને કામ કરીશું.
જી, આપણી સાથે સાંસદ મિતેશભાઈ પટેલ પણ જોડાયા છે. સાહેબ, બે હજાર ચૌદથી લઈને હર હંમેશ લોકોની વચ્ચે રહ્યા. એક સમય હતો કે જે કોંગ્રેસની બેઠકો જે ગઢ ગણાતી હતી અને એ બેઠકો પર હવે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કયા પ્રકારની તમે ખુશી અનુભવો છો? અને આ જે સમગ્ર બે હજાર ચૌદથી લઈને આપ સક્રિય, એની પહેલાં પણ સક્રિય તો હતા જ, પણ બે હજાર ચૌદથી જ્યાં સાંસદ છો, ઓગણીસથી જ્યારે સાંસદ છો, તે એ સમયગાળામાં કયા પ્રકારે કોંગ્રેસને આ ગઢ તોડવાનો આ પ્રયત્ન કર્યો?
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બે હજાર ચૌદથી પ્રધાનમંત્રી બન્યા અને દેશને જે વિકાસના પંથો સાથે વિકાસ જે કરી રહ્યા છે, આણંદ જિલ્લામાં પણ બે હજાર ચૌદથી અને તે પહેલાં પણ જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા તત્કાલીન, ત્યારથી આણંદ જિલ્લામાં વિકાસ થતો હતો. પરંતુ હમણાં જ આદરણીય રાજેશભાઈએ કહ્યું એમ કે પારિવારવાદમાંથી બહાર કોંગ્રેસ નીકળ્યું નથી. એમને ક્યાંય પણ જગ્યાએ જિલ્લામાં જેટલી પણ વખતે ચૂંટાયા છે, લગભગ છ ધારાસભ્ય કોંગ્રેસના હતા વર્ષો પહેલા, પરંતુ આણંદ જિલ્લામાં જે વિકાસ થવો જોઈએ વિકાસ થયો નહોતો.
ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો આવ્યા પછી ભારતીય જનતા પાર્ટીના સંગઠન એટલું મજબૂત થયું છે આણંદ જિલ્લામાં કે વિકાસ, વિકાસ ને વિકાસ. આજે એપીએમસી કે નાની અમથી ચૂંટણી એપીએમસી કહેવાય, ત્યાં ધારાસભ્ય, એક્સ ધારાસભ્ય રાજુભાઈ પરમાર ઉભા રહ્યા હતા અને એ હરી ગયા. એટલે તમે વિચાર કરો કે નાગરિકો, મતદાતાએ નક્કી કર્યું છે કે પ્રધાનમંત્રીના વિકાસ સાથે રહેવું છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે દેશનો વિકાસ કરે છે અને ગુજરાત રાજ્યમાં જે રીતનો વિકાસ થઈ રહ્યો છે, સૌ મતદાતાઓએ નક્કી કરી દીધેલું છે કે ભાઈ આ વખતે અને આવા વર્ષો સુધી કમળને મત આપી વિકાસ સાથે રહેવું છે. આંકલાવની વાત કરીએ તો આંકલાવમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. તમે આંકલાવ નગરપાલિકા જોજો, જઈને જોજો એમને શું વિકાસ કર્યો. હવે દરેકને તમે જોશો એમ કે બે જ વર્ષમાં, એક જ વર્ષમાં આંકલાવનો વિકાસ દેખાશે, કારણ કે ભારતીય જનતા પાર્ટીનું જ્યાં પણ શાસન આવે છે વિકાસ સાથે રહે છે. સૌ ભારતીય જનતા પાર્ટીના ચૂંટેલી પાંખ વિકાસ કરે છે, વિકાસ કરે છે અને વિકાસ કરે છે. બોરસદ નગરપાલિકા, બોરસદમાં પણ તમે જુઓ કે ધારાસભ્ય ચૂંટાયા પછી ખૂબ સારા વિકાસ થયા. છ એ ધારાસભ્ય, એમની એક કોમ્પિટિશન થાય છે કે કયા મત વિસ્તારમાં કઈ રીતે વિકાસ કરવો. અમારા આણંદ જિલ્લામાં છ એ ધારાસભ્ય ખૂબ સારા કામ કરી રહ્યા છે અને ખૂબ સારા એમના વિસ્તારમાં ખૂબ સારા કામ કરી રહ્યા છે, વિકાસ કરી રહ્યા છે. એ રીતે આણંદ જિલ્લો અત્યારે ખૂબ સારો આગળ વધી રહ્યો છે. ત્રણેય નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યા પછી ખૂબ આગળ વધશે અને મતદાતાઓએ જે રીતના એમને નગરપાલિકા જુએ છે એ રીતના વિકાસના કામો અમે સાથે રહી અને કામો કરતા રહીશું.
ધન્યવાદ. તો આ હતા આપણી સાથે આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ અને સાથે સાંસદ મિતેશભાઈ પટેલ. બસ આવી સતત અપડેટ માટે અમારી સાથે જોડાઈ રહેજો. કેમેરામેન વિવેક બારૈયા સાથે હું છું મનન ઇંગુ, Urban Gujarat.